કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સુખી દુઃખી બે બેનડી રે લોલ, દુઃખી સુખીના ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન, અમારા ઓરડા લજવાઈ જાય. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. સુખી દુઃખી બે બેનડી રે લોલ, દુખી સુખી ન ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન, અમારા ઓરડા લજવાઈ જાય. સુખી દુઃખી બે બેનડી રે લોલ, દુખી સુખી ન ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન, અમારા ઓરડા લજવાઈ જાય. મેડીના મેલ તારા જોઈતા નથી, મેડીના મેલ મારે કામના નથી. જંગલમાં ઝૂંપડી આપો પરમાત્મા, કોઈના હોશિયારા રાખશો નહીં. સુખી દુઃખી બે બેનડી રે લોલ, દુખી સુખી ન ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન, અમારા ઓરડા લજવાઈ જાય. મેવા મીઠાઈ મારે જોઈતા નથી, તારા મેવા મીઠાઈ મારે કામના નથી. લુખો સુખો રોટલો આપો પરમાત્મા, કોઈના હોશિયારા રાખશો નહીં. સુખી દુઃખી બે બેનડી રે લોલ, દુખી સુખી ન ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન, અમારા ઓરડા લજવાઈ જાય. હીરને ચીર તારા જોઈતા નથી, મારે હીરને ચીર મારે કામના નથી. ભગવા કપડા આપો પરમાત્મા, કોઈના હોશિયારા રાખશો નહીં. સુખી દુઃખી બે બેનડી રે લોલ, દુખી સુખી ન ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન, અમારા ઓરડા લજવાઈ જાય. હીરોના હાર તારા જોઈતા નથી, મારે હીરોના હાર કામના નથી. તુલસીની માળા આપો પરમાત્મા, કોઈના હોશિયાળા રાખશો નહીં.
સુખી દુઃખી બે બેનડી રે લોલ દુખી સુખી ન ઘેર બેસવાને જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન અમારા ઓરડા લજવાઈ જાય. કેમ રે આવ્યા તમે દુખિયારી બેન અમારા ઓરડા લજવાઈ જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, રણછોડ રાયની જય, યમુના મહારાણી કી જય.